deesa શહેરમાં ચેટીચાંદ નિમિત્તે શાનદાર ઉજવણી કરાઈ. આયોલાલ ઝૂલેલાલના નાદથી રાજમાર્ગો ગુંજી ઉઠ્યા. આજે સમગ્ર ગુજરાતમાં ચૈત્ર સુદ બીજના દિવસે સિંધી સમાજના લોકો તેમના ઈષ્ટદેવ ઝૂલેલાલના જન્મદિવસની ચેટીચાંદના તહેવાર તરીકે ઉજવણી કરે છે. ત્યારે ચેટીચાંદ નિમિત્તે ડીસામાં પણ સિંધી સમાજ દ્વારા તેની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી.
સાઈં જો લોટો લાલ મિલણ જો મોકો.
નંઢڙા નાચूं નચड़े,
નંઢડા નાચूं નચड़े,
નંઢડા નાચूं નચड़े,
નંઢડા નાચूं નચड़े.
છેર ٻڌي اٿئي پير ۾ લોટો,
છેર બંધી થઈ પેર ۾ લોટો.
મૂકે આણે દે,
ઢોલા ઢોલા વના, દુઃખ ઠાદલ જો પિયાર.
દુઃખ ٿاڌل جو پيار, ગોટે આણે દે,
મુંજે લાલ સાઈં જો લોટો, લાલ મિલણ જો મોકો.
લોટો લોટો, મૂકે આણે દે,
ઢોલા ઢોલા વના,
આવો સતે કે કયા,
દુઃખ ઠાદલ જો પિયાર.
ગોટે આણે દે,
મુંજે લાલ સાઈં જો લોટો.
વહેલી સવારથી ડીસાના તેરમીનાળા વિસ્તાર સહિત ગાંધીજી પ્રતિમા પાસે આવેલ ઝૂલેલાલ મંદિરમાં સિંધી સમાજના લોકોની ભારે ભીડ જામી હતી અને શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. ગુજરાતમાં સિંધી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં વસવાટ કરે છે. ભારત પાકિસ્તાનના ભાગલા પહેલા આ સિંધી સમાજ પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં વસતો હતો અને ત્યારબાદ માઇગ્રેટ થઈ ભારતમાં આવ્યો હતો. આજે દેશ વિદેશમાં સિંધી સમાજે ખૂબ જ પ્રગતિ કરી છે. આમ તો સિંધી સમાજ પણ સનાતન હિન્દુ સમાજનો જ ભાગ છે, પરંતુ ભૌગોલિક રિવાજોને કારણે તેમની રીતભાત થોડી અલગ પડે છે. સિંધી સમાજના લોકો ઈષ્ટદેવ ઝૂલેલાલ છે. ચેટીચાંદ શબ્દ પણ ગુજરાતી ચૈત્રી માસ પરથી જ પડેલ છે. સિંધી ભાષામાં ચૈત્ર માસને ચેટી કહેવાય છે અને ચૈત્ર માસના પ્રથમ ચંદ્ર દર્શન બાદ આ તહેવાર ઉજવાતો હોવાથી ચૈત્રી ચાંદને બદલે સિંધી સમાજના લોકો ચેટી ચાંદ તરીકે ઉજવે છે. આજે ડીસા ખાતે પણ તેરમી નાળા વિસ્તારમાં આવેલા ઝૂલેલાલ દાદાના મંદિર ખાતે વહેલી સવારથી સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને ઝૂલેલાલના દર્શન તેમજ મહાઆરતી યોજાઈ હતી. ત્યારબાદ સમાજના લોકો માટે સામૂહિક જમણવારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવનાર સિંધી સમાજ માટે આજનો દિવસ ખૂબ જ મહત્વનો દિવસ હતો. સમગ્ર વિશ્વમાં વસતા સિંધી સમાજના લોકો આજના દિવસની ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ડીસા પંથકમાં સિંધી સમાજના પ્રમુખ નરેશભાઈ ઠરિયાણી અને મેલા કમિટીના પ્રમુખ તથા સભ્યોના આયોજનને સર્વ સિંધી સમાજના લોકોએ બિરદાવ્યો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.